રેલવે પ્રશાસનનો સપાટો, મેરા ટિકિટ મેરી શાન અભિયાન સાથે વડોદરા ડિવિઝન દ્વારા 10 દિવસની સ્પેશિયલ ડ્રાઈવનો કરાયો પ્રારંભ. ભારતીય રેલવેની સંપત્તિને પોતાની જાગીર સમજી ટિકિટ વગર મુસાફરી કરતા મુસાફરોને પાઠ ભણાવવા અને જનજાગૃતિ લાવવા માટે પશ્ચિમ રેલવેના વડોદરા ડિવિઝન દ્વારા એક વિશેષ ઝુંબેશની શરૂઆત કરવામાં આવી છે. ડિવિઝનલ રેલવે મેનેજર રાજુભાઈ ભડકેના માર્ગદર્શન હેઠળ આજથી આગામી 10 દિવસ માટે આ સ્પેશિયલ ડ્રાઈવ ચલાવવામાં આવશે, જેનો પ્રારંભ પ્રવાસનધામ એકતાનગર રેલવે સ્ટેશન ખાતેથી કરવામાં આવ્યો છે. આ અભિયાનના પ્રારંભિક કાર્યક્રમમાં રેલવેના ઉચ્ચ અધિકારીઓ અને પ્રતિષ્ઠિત નાગરિકોએ હાજરી આપી મુસાફરોને ટિકિટનું મહત્વ સમજાવ્યું હતું, જેમાં મુખ્યત્વે ડિવિઝનલ કોમર્શિયલ ઇન્સ્પેક્ટર વિશાલ સક્સેના, ડીઆરયુસીસી મેમ્બર વંદનકુમાર પંડ્યા, એકતાનગરના TT in-charge Dharmendra Sikandar, station superintendent Vivek Verma, GM Rishisingh Bariya ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમ દરમિયાન ડીઆરયુસીસી મેમ્બર વંદનકુમાર પંડ્યા, વિશાલ સક્સેના અને વિવેક વર્માએ મુસાફરો સાથે સીધો સંવાદ કર્યો હતો. તેમણે સમજાવ્યું હતું કે મુસાફરો દ્વારા ખરીદાયેલી ટિકિટના નાણાં સીધા સરકારની તિજોરીમાં જાય છે, જેનો ઉપયોગ રેલવેના આધુનિકીકરણ અને મુસાફરોની સુવિધાઓ વધારવા માટે થાય છે. ટિકિટ ધરાવનાર મુસાફરને રેલવેના નિયમ મુજબ આકસ્મિક સંજોગોમાં મસમોટું ઇન્સ્યોરન્સ કવરેજ મળે છે, જે ટિકિટ વગરના મુસાફરો ગુમાવે છે. ટિકિટની કિંમત ભલે ગમે તેટલી હોય, પણ તે દેશના આર્થિક વિકાસમાં બહુમૂલ્ય યોગદાન આપે છે. આ ડ્રાઈવ માત્ર સમજાવટ પૂરતી સીમિત નહીં રહે, પરંતુ આગામી 10 દિવસ સુધી વડોદરા ડિવિઝનના વિવિધ સ્ટેશનો અને ટ્રેનોમાં સઘન ચેકિંગ પણ હાથ ધરવામાં આવશે. રેલવે તંત્રનો ઉદ્દેશ્ય મુસાફરોમાં જવાબદારીની ભાવના જગાડવાનો અને બિનઅધિકૃત મુસાફરી પર લગામ કસવાનો છે.
આજરોજ તારીખ 28 જાન્યુઆરી 2026ના દિવસથી 10 દિવસ માટે એક સ્પેશિયલ ડ્રાઈવ વડોદરા રેલવે ડિવિઝન દ્વારા ચાલુ કરવામાં આવી છે, જે ડીઆરએમ રાજુભાઈ ભડકે સાહેબના માર્ગદર્શનમાં અને એકતાનગર, વડોદરા અને ભરૂચ આ ત્રણ જગ્યા પર સ્પેશિયલ ડ્રાઈવ ચાલુ કરવામાં આવી છે. મેરા ટિકિટ મેરી શાન, દેશ કે લીએ યે મેરા યોગદાન કાર્યક્રમ અંતર્ગત જે ખુદાબક્ષ મુસાફરો છે, જે ટિકિટ લીધા વગર ટ્રેનને સફર કરે છે, પોતાના બાપની જાગીર સમજે છે, એવા લોકોને સમજાવવા, એ લોકોને સમજદારીથી શિક્ષણ આપવા માટે આ 10 દિવસની ડ્રાઈવ શરૂ કરવામાં આવી છે. એકતાનગર ખાતે મારી સાથે સીટીઆઈ ઇન્ચાર્જ વિશાલ સક્સેના, શ્રીકાંત સાહેબ, વિવેકભાઈ વર્મા સાહેબ અને આરપીએફથી મોટા સાહેબ બધા આવેલા છે. એ સૌએ અહીં ઘડી સેંકડો પેસેન્જરોને સમજાવટ કરી છે અને દરેક પેસેન્જરને 10 રૂપિયા, 20 રૂપિયા, 25 રૂપિયા જે પણ ટિકિટ બનતી હોય ટિકિટ ખરીદી દેશની અંદર પોતાનો રાષ્ટ્ર વિકાસની અંદર યોગદાન આપે અને રેલવે તમે જોઈ શકો છો, આજથી 15 વર્ષ પહેલાં કે 10 વર્ષ પહેલાં રેલવે શું હતી અને આજે રેલવે શું છે. પહેલાં પાણીના પણ ઠેકાણા હતા, ઠંડા પાણી, જગ્યાએ જગ્યાએ એલિવેટર, જગ્યાએ જગ્યાએ લિફ્ટ અને સારામાં સારી ફેસિલિટી સાથે, સારામાં સારા કોચિસ સાથે રેલવે બની રહી છે. એ માત્ર ને માત્ર પ્રજાના પૈસાથી બની રહી છે. વધારે ને વધારે યોગદાન પ્રજા ડોનેશન તો નથી કરી શકતી, પણ ટિકિટ લીધા વગર, પોતાના બાપની જાગીર સમજ્યા વગર પોતાની વસ્તુ છે અને પોતે સાચવવાની છે અને પોતે 10, 20, 25, 50નું યોગદાન આપી આ રેલવેનો વિકાસ નિરંતર કરવાનો છે. એવા પ્રયત્ન સ્વરૂપ સૌ અધિકારીઓ અહીં સુંદર કાર્યક્રમનું આયોજન કર્યું છે. એ બદલ સૌ અધિકારીઓને અને ડીઆરએમ સાહેબને અભિનંદન પાઠવું છું. જય હિન્દ, જય ભારત, જય જય gujarat.
સમાચારની અવનવી અપડેટ જોતા રહો nikhrta gujarat news સાથે. નીકળતા ગુજરાત ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવીને સમાચારની ઝડપી માહિતી મેળવો.